અરે ઘર ભાઈ.
બધા મુનાળ હમણાં લેબુજી
ઉઠ ઉઠ, ઓમ બેહવાનું છે.
સવીનાથી જણાવવાનું કે અમારા લેબુજીના મોતિયા ઉતરાવાના છે.
દવાખાના માટે સમાચાર સમય દસ થી બે વાગ્યા સુધી.
લેબુનું ઘર કેટલું છેટું છે?
લેબુ ઘર કેટલું છેટું?
લેબુડાનું ઘર મારા મને મોતિયાના સમાચાર લેવા છે ને. પેલો ભત્રીજો એ કઈ નો જો આ બધા ઓમ ન કરતા હતા, એક મોતી ઉતરાયો હતો ને એ વખત કહેતા હતા કે મને કીધું તો સમાચાર લેવા ના આવત, તે હલકા તો ભત્રીજાને કંકુતરીઓ સપાવત મેકલી દીધો. તારીખ હાથી તે સપાઈને આવતો જ હશે. હવે કેટલા આવ્યો હીગર જોવા જવા દેજે.
લ્યો કાકા, કંકોત્રીઓ લાય સપાઈ.
હા લઈને આવ્યો.
હવે તમારે જેટલો ના લ્યો ને એટલો ના દો.
પેલી વખત કહેતા હતા બધા ઓમ નો કરતા હતા કે અમન કીધું હોત તો ના આયા, કે અમન કીધું હોત તો ના ના આવત ને.
તાણ હવે તો બધો ના દો.
એટલે શું આપડે હમું રે મોતીઓનો ખર્ચો એ નીકળી જાય કે કંકુતરી હોય તો.
ઓહો, પૈસા તો આવશે કે તાણ જોઈ લો,
બરોબર, મને જોવા દે કોઈ ખોમી નહીં કે બેસ હોય હું ઊભું બેસ કે.
પૈસા લે પાછા આપડે.
હા કોઈ ભૂલ નહીં કે નકર તેતરો ને વચ્ચે તો પાછા મજાક ઉડાવશે. અરે સાથે જણાવવાનું કે અમારા લેબુજીના મોતિયા ઉતરાવાના છે તો આપ સર્વ કુટુંબ સાથે પધારવા વિનંતી. દવાખાના માટે સમાચાર સમય દસ દસ વાગ્યાથી બે વાગ્યા સુધી અને મુખ્ય સ્થાન લેબુજીના ઘરે તારીખ બે પાંચ બે હજાર ત્રેવીસના રોજ આપ સર્વ કુટુંબ સાથે પધારવા વિનંતી. ટવકો અમારા લેબુબાના મોતિયાના સમાચાર લેવા માટે જલુલ જલુલથી આવજો હો કે. લીખે તેમ ઠેગણીબેન, બેરીબેન, દોતલીબેન, શંકરજી, ધવલજી, પોપટજી, સપરી તથા ગટ્ટુજી અને અંકિતજી.
કેવું બનાવ્યું તાણ?
બરોબર હે, મસ્ત મસ્ત હે, ફરમો મસ્ત હે. તો હેડ આપણા હાલતા એરી તે કાલ મોતિયો ઉતરાયો કે તે જે દવાખાના આવશે એ દવાખાના અને ઘેર આવશે એ ઘેર.
હેડો તાણ. હા, ઘેર હેડો તાણ.
લે હેડો માટે અલગ અલગ પાછી ચેમ ખબર હે?
ખબર.
આરી ને આ પચાવાળી પચાવાળી તેતરા આલવાની, આ વીસ વાળી હે ને એ મંગાના આલવાની.
ઓહો,
એ તો હમણાં પત્તરી રૂપિયા જ આલશે સમાચાર લે. તેતરો કદાચ હોબો આલે તો આ શેમ્પુ પાન તો દોઢસો વાળી આલવાની.
એટલે ત્રણસો હાલ છે રે.
હા એ ત્રણસો આલશે.
હા, મેં કો તાણ.
બીજી બધી કાર્ડ છે ને કાર્ડ એ ખાલી હમણાં માલ દેવાનો જેના આબો આવે.
ઓહો, હવ
પેલા હા ને શેમ્પુ પાન મંગાના આલતા એ એ ઘેર જ હશી.
હેડો તાણ. હારું હેડો.
લે ઘરે
આ રહ્યો હવે વળક ચેડી ગયો ઘર વડી.
હું તો ઘણા દાડે આવ્યો હોય.
હેડો, ગાડી પડી જુઓ.
ગાડી તો પડી. શંભુજી ચો લે?
આ રહ્યું ઘર.
આ મંગો હોય જ બેઠો લે.
આ રે જુઓ, બે બે. હેડો.
ઓળખો કે ના?
બેહો બેહો.
અલ્યા લે આવો ભત્રીજા, આવો લેબુજી, શાંતિ.
આ પરુણા આયા છે. ઓ બેહો.
શંભુજી,
હા હા, આવરા.
સંદે.
હા, હો ના, બેહો.
શંભુજી, માર મોતિયા ઉતરાયો તો પેલા ઉતરાયો તો ખબર હે?
હા. ઓ હો હો.
એટલે તમે કહેતા હતા ઓમ તો કે મને કીધું તો હું સમાચાર લેવા આવત.
હા હા, ના, સમાચાર લેવા આવીશું.
એલકાર તો કંકુતરી જ છપાઈ મોતિયા ઉતરાવાની પહેલથી, એટલે બધાને હાલવાની, એટલે કોઈ માહલું જ ન ગાંઠે.
હા હા, વાયને વાંચનો મોતિયો ઉતરાયો.
કરે
વાયને
ઉતરાવાનો હે, નહીં ઉતરાયો.
ઉતરાયો.
ઓવા વાંચમાં પડ્યો તો મોતિયો તે કાઢ્યો બહાર.
હા હા,
હા, તે સમાચાર લેવાના ઈવાના.
મારો તો ઉતારો.
તમારે ન ઉતારવા તો લેબુ બાના ઉતાર્યો.
હા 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 હા.
લાય કંકુતરી કાઢજે માંથી.
હા, વચ્ચે સંભળાવો કંકુતરી.
નો મોચી હોય.
શંભુભાઈની સ્પેશિયલ.
બરોબર.
આરી આરી આરી, આ પહેલી રી.
આ રહી પેલી.
હા, એ આઈ ગઈ સમજજે.
હા હા,
ભેળી.
લસી દો.
વચ્ચે સંભળાવો, વચ્ચે સંભળાવો.
લખો તો એના ભેળું એ તો અમાર ભાત છે કે
એટલે પેલી શું વીસ વાળી હે કે, એટલે વળી તને આલુ તો અમનો થાય, એની બે ને ભેળી દોઢસો વાળી જ હોરી. લે હોય અને આઈ આઈ જાજો પાછા પાછા એક દાડામાં તો
શંભુબા ભળજો. સહજ સાથે જણાવો કે અમારા લેબુજીના મોતિયા ઉતરા છે તો આપ સૌ કુટુંબ પધારવા વિનંતી. દવાખાના માટે સમાચાર સમય દસ થી બે વાગ્યા સુધી અને મુખ્ય સ્થાન લેબુજીના ઘેરે, તારીખ બે પાંચ બે હજાર ત્રેવીસ.
સમાચાર
અને ટવકો અમારા અમારા લેબુબાના મોતિયાના સમાચાર લેવા માટે જરૂર જરૂરથી આવજો. ઓકે. પછી લેખિતન કૈણીબેન, બેરીબેન, દોતલીબેન, શંકરજી, ધવલજી, પોપટજી ને તથા સપરીજી અને ગટ્ટુજી અને છેલ્લે અંકિતજી.
બરોબર આવી જાજો. આ અમે પેલા તેતરાના હાલવા જઈએ, તેતરાજી ને બધાને.
હા, આવી જઈશું, આવી જઈશું. સમાચાર લેવા જવાનું, લેબુ ભાના સમાચાર લેવા એ ગણે ઘેર.
હા તો
ઈવાલા મોતે ઉતરાણ તે સમાચાર લેવા જવાનું આપણે.
ના ભાઈ, ના મોટો કોણ ના
હા, સમાચાર લેવા જવા, પણ તમારે સમાચાર લેવા કોણ આવશે?
મારો.
હવે તમામ મોતે ઉતરા, તમામ સમાચાર લેવા કોણ આવશે?
ના ના, સમાચાર લેવા આવવું પડે.
લેવડો અમે જઈએ ને તમે આવજો રાત તારીખ.
લેવડા આવજો જરૂર ભદ્રીદા.
હજી કાં તો કાલ જવાનું મોતિયા ઉતરાવા હો, એ તારીખ લખીએ પર મોડ આવજો રા.
હા.
તેતરાની જાવું. હજી માલો કાઢશી બધા તો મને નહીં કીધું, મને નહીં કીધું.
હવે તો બધું લઈને જ ફરો નાથી.
આવો લ્યા,
પકોડી.
સારું સારું લાગે લે મેકાન મસ્ત.
તાણા આ પાણી હે.
હે કાલ આવશો. આ તો પેલી કંકુતરી હાલવા જાવું મોડું થાય.
હેડો તાણા હવે.
હરજી પેલો હજી તો વાર હે.
હેડો.
કા તો પાણી આવ્યું છે તો આમ કરાયા ભાઈ.
કોઈ એવું એટલે તાણે પાણી જ આવે કે
મારો
ચો જઈને આયા તમે?
એ ટેણિયા ટેણા આ
ચો જઈને આયા તમે? ચો જઈને આયા? ચો જઈને આયા તમે?
એ હે હે ચો ઓળખી ગયા.
હા હા, પકોડી કઈ.
લે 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 લે, તો હમણો હેડો એટલે
એટલે પકોડી ખાવા ગયા તા?
આ મોતરી જાય તો પહેરણ બગાડશે હમણાં.
લે, તો છોકરો મૂત્ર તું નહીં મૂતર્યું હોય, તું એમણા મોટું થયું હોય.
તાણા હેડો હેડો હવે આઈ ગયું.
આયા કે તેતરો તેતરો બેસી જ ઘેર હાલ ચોય ના જોય.
તો તાણા બેઠા જો નવરાત્રી કર
આ જો કે તો યરવાળી જ કરતા હોય.
આવરા લેબુજી આવરા.
મજામ
આ કોણ સફરી ગયો?
લેડો
એ સફરી માં ભત્રીજો હોય.
આવો બ્યો.
બે લે પેલી મગ ઈ કા ઈ ભત્રીજા ઈ બેહે કે કાકો હોય બેહી.
ચાલશે હવે.
ઉઠ ઉઠ બુધા મુનાળ હમણાં લે બુજી.
ઉઠ ઉઠ, ઓમ બેહવાનું
તાણ
વડ જોતે આવડે બે છે મોતા જઈને ઉપર.
ઉઠ કે
લ્યો પાણી પાણી પીવો.
પાણી પીવું પડશે ને, લાવો કે પાણી લાવો, ચા લાવો.
લાજુ છોકરો પાણી લાવ, પાણી લાવ,
ઓય ફરી ફરી થાક્યા અમે તો.
પાણી લાવ. પીવું લે સફરી તારે.
લાવો કરતા પીવા જ
લાવ.
હું સપરી સપરી કરે એ નોમ તો બીજું કોક જીગલો હે.
લા સફરી જેવો સફરી જ કો કે જીગલો કોણ કેવાનો?
લે તાણ પીવો.
લે બાપ છોકરા મિલજે બોલ બેટા લે. શેર કંકોત્રી લઈને ફરો તમે?
પેલી ફર મોતિયો નતો ઉતરાયો તે તમે બધા કહેતા હતા કે અમને ખબર નથી, અમને ખબર નથી. તે હલકા તો કીધું ભત્રીજા કીધું ત્યાં કંકુતરીઓ સપાતા એ બધો ના દી એટલે કોઈ માહલો જ ના કાઢે. ચી રીતે માહલો કાઢશી?
એટલે મોત્યા કંકોત્રી?
હા હા, મોતિયાની પહેલી વખત માહલો કાઢતા હતા બધા કે અમને ખબર નથી.
એટલે તમે તો ટખણ પાડો લે નવો નવો લે.
એ તો પાડવો જ પડે, બધા માહલો કાઢે એટલે અમે જઈ જઈને આલ્યા એ બધાય પચા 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 હો હો.
ના ફોન કરો એટલે ફોન તો ઉપાડતા નહીં તાણ. આલવાનો વારો આવે એટલે તો ફોને નહીં ઉપાડતા.
છપરી વધારે નહીં બોલતું તમારે?
તો સજ એવું
લાયો હતો આવજો.
અડકા
કંકુતરી કંકુતરી હાલ ત્યાં ચેતરાજી અલગ અલગ પચા વાળી હોન પચા વાળી હોય ને એ રી
પચ્ચા વાળી જ ખાલી.
સારું લ્યો.
અડક્યા કૂતરા કોઈ ભસ ભસ કરી જાય આખો દાડી. તો છે રાખ્યું બધું
પચાસ
તો મેં લખેલું બધું
લસ્યું.
આ લ્યો
વાંચો વાંચો પરું
તેત્રોજીની કંકુતરી.
એટલે આ કંકુતરી જાય છે ભાઈ લે જેવું લખાયું પાછું. સૌનાથી જણાવવાનું કે અમારા લેબુજીના મોતિયા ઉતરાવાના છે. સાપાળા હારી સાપીએ ઉતરવાના છે તો આપ સર્વ કુટુંબ સાથે પધારવા વિનંતી. હો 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 હો. છોકરી છોકરો આમ બહેરો બધો આવવાનો.
બધો બધો.
ઓહો. દવાખા દવાખાના માટે સમાચાર લેવાનો સમય દસ થી બે વાગ્યા સુધી.
હા, પાછા રજા હાલવાની.
પછી રજા હાલવાની.
હમ
એક જ દાડો બધું પટાઈ દેવાનું એમ. પછી મુખ્ય સ્થાન લેબુજીના ઘેરે તારીખ બે પાંચ બે હજાર ત્રેવીસ. બરાબર. ટવકો અમારા લેબુબાના મોતિયાના સમાચાર લેવા માટે જલુલ જલુલથી આવજો. ઓકે.
ઠેકડી બેન, આ ઠેકડી બેન કોણી?
એ તો શું કે અમારે અમારે લખવો પડે બધો નોમ ને તો ટવકામાં.
બેરી બેન, દોતલી બેન, તમારે જો જો ભર્યો એ નામ કેવું હોય? બેરીન દોતલીન.
એ તો શું બધો એ લખવો પડે તાણે.
શંકરજી, ધવલજી, પોપટ મેના.
ઓવે એ સહી પોપટ મેના
આ પોપટ મેના છી ના છપરી બુન, આ છપરી બુન
એવું લખાયું લે સપરી બુન.
તમે લખાયું.
મેં તો સપરી કીધું તું કોકે.
આ બુન વાલા બુન જ કે છપરી બુન.
અલ્યા બુન નહીં લઈશું વગવો છો.
એટલે જોજો લે લેબુજી, આ છપરી બુન નહીં લેશે જો છપરી બુન
એટલે આ છપરી હે ખાલી ચો બુન હે તું એ હમણાં વાંચે.
બુન ચો હો.
તથા ગટુજી. ડીજે ને લખાય તમે?
એટલે આ ડીજે ના હોય હોય સમાચાર લેવામાં ડીજે હોય હોય ચો લગન છે મારો તે.
આખી કંકુ સફાઈ તો ડીજે જ બાકી રહી જાય. એટલે હમાર ચલા તારીખે જાય, બે તારીખે જાય.
ઓવે કોમિયો કાઢવા આમ ઘણા હોય
આવી જાઓ અમે. એવું નહીં, અમે આવી જાઓ બરાબર. હા, કુટુંબમાંથી તમારે એક બીજું ભૂલ રહી ગયા છું.
કેજે કે
બેહો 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 બેહો. તારા સાપરી છે ને ઉતવાળ હે તાણે
અમાર ડોર ગાય દોવાની, તમારા નવરા હોય તો બેહી રહો તે.
હોજ પડી કાલ ઓપરેશન કરાવવા જવાનું.
ચાલ રાશી.
તાણ
તાણ
એ હે જો કા ગાય વાળી મોટી નથી થઈ ગઈ તે. જમવાનું નહીં, જમવાનું
જમવાનું નહીં, ખાલી ચા પાણી કરવાનું હોય. મોતિયાર સમાચારમાં જમવાનું ના હોય.
ના તો આવી જાઓ અમે.
હા તો આવી જાય. આ કંકુતરી આલી હું છૂટો પછી તઈ માહલો ના કાઢો કે આ મેકજો પરી વગર.
કંકોત્રી સારી સફાઈ એ તો અમને કહેવું
પચાવાળી દોઢસો રૂપિયા આલવાના
આ પચા વાળી તમને આલી, બીજો તો બધો વી વી વાળો કાર્ડ જ આલ્યો. કેમ કે તમે હો આલો કે
એટલે
એના માટે કંકોત્રી સફાઈ હું
ઓવતા
નહીં કે તઈ કાલ આવજો એટલે ખબર પડશે. હેડો
મેં અડકા ને અડકા નાખી એટલે મત કરો સપરી સપરી આખા ગામમાં રખડે જાય કૂતરાના ગોળી અડકવા લે એમ કરે. જુઓ એનું મોઢું તો આ ધડિયો કપાવો તાણે તો પેન્ટ જોજો
તો સજ એવું લ્યા મોનતું જ નહીં.
નવી સ્ટાઇલ આવી ગઈ.
તાણે. ઓ તારો સપરું મેં પાડ્યું હતો તો ખબર આજે પેલો અડકાયો છે કૂતરો.
એટલે લેબુજી ઘર કેટલું છેટું છે?
શંભુબા, લે લેબુ ઘર કેટલું છૂટું?
એટલે લેબુડાનું ઘર મારા મને મોતિયાના સમાચાર લેવા છે ને.
આટલો ઉભો રાખો તો શંભુબા.
હા હા, એટલે મારે તો પેલું ઝાલવાન ના. હા
શંભુબા તો આપણે લેબુજી સમાચાર લેતા આવ્યા.
હા, સમાચાર લેવા હાલો લેબુજી.
આવરા
હા
લા ભત્રીજા, તા કાકાને ઉતાર્યો મોત્યો.
શાંતિ. ઓવા હમણાં રજા જ લઈને આયા.
આવરા આવરા શંભુબા આવરા.
હા હા હા,
હા આવો મંગાવી લ્યો.
વાહ દેવભાઈ,
બેહો બેહો.
હા,
હું તો કીધું કોઈ આવવા નહીં પણ વળી આયા તો ખરા.
સમાચાર લેવા તો તમારે આવવું પડે કે
અરે તારા પેલો ખાસ મિત્ર ને કંકુતરી આલી નથી આલી?
આલી તેતરા ને આલી ના આયો બધો
હા,
અને
ના આલી.
એ ઉભા રહેજે લે.
કોણ આવ્યું લે? હા શેટું પુરાય તો અમે
અમાર તેતરો, અમારો દોસ્તાર તેતરો યાર.
તમારા દોસ્તાર આયો વળી, કોણ આયો એટલે?
આટલા મારી નાખો તો તમને શંભુબા ને.
હા હા,
નવાઈ નવાઈ નું લઈને તે બાઈક લઈને અમે તો સાયકલ લઈને આયા છો કે બાઈક આ કોકનું ભરભારું જ લાગે મને તો.
તારા બાઈક લઈને આયા હી નવાઈ નવાઈ ને આરા
વગર
વાગા પણ એક ઓછી વધારે કાઢે,
તારે તો રેહા આજનો દાડો છોડ્યું.
એક ઓછી વધારે બળે.
લે મો પેલા મો મોતી.
શંભુબા છે આયા તમે?
હા, અરે અમે હાલ જ આયા.
હાલ જ આયા.
ઓહો,
તારા મોર મોર આયા ભાઈ.
હું લઈને આયા? હુંડ ગાડી.
અરે ઊંટ ગાડીને અમારે તો બે પૈડા હોય.
અમે તો સાયકલ લઈને આયા. એટલે અમારે શું તારા જેમ પૈસા એ તે અમે તો બાઈક લઈને આવીએ. એટલે આ વનવું થાય.
શું થયું? ચમ આમ કરો?
એટલે આ તેતરા
અલ્યા
કાકા હું થયું?
વનવું થયું.
લે બળા હે લ્યા.
બળ તો ખરું જ કે.
હવે બળા દવાનો હશી નહીં કે એટલે
લાવો થોડી વાર રહીને લાવો મેડિકલ માં ની આખો.
પણ હું લાવી પણ મેડિકલ માંથી
હા, તમે પૈસા છે એટલે અમે લેતા આવશો
એટલે મોય પડી લેતા થોડી નોછે દાજી
લેતા ઉભા.
આ એમ ભત્રીજો લે તેતરા.
દા લઈને આયા તા અડઘા કૂતરાના ગોળી વળક વળક કરે.
નિશાન પડી.
હા, તમારા વશમાં મોતિયો ચાણે પડ્યો હતો,
મોતિયો પડ્યો નતો એ તો પેલી મોય આવે ને કાઢી એ ડોક્ટર કે મોય મોતિયો પાચી ગયો કે એટલે ઉતરાવો પડે.
પણ તમે એટલા દાડા મોતિયા મય ના રખાય કે મય પાચી જ જાય કે મોતિયો.
જેટલા કેજી લે ઓ તો હું ખબર જ પડતી નહીં કોઈ.
ઈવન તો આપણાથી પહોંચી ગયો.
તાર મોતિયો મોય પડે
પણ
એક તો હોભળી ઓછું પાછા એ રે કેવું હું ઓછું હોભળી ના.
એમ નહીં હોભળતા તો એ હોભળવામાં ફેરાક આવ્યો હતા.
આ પોકો મંગાઈ મંગાઈ ઓછું હોભળી દે રે.
એટલે આમાં ભાઈ એટલે થોડું માપનું વાપરે એમ.
જો
જો જ્યાં તા
હાલ હાલ તો જ્યાં ફરવા જ્યાં હતા.
હા
ના ઓછું હોભળી દે. જો હું ચાર ટોકા પડતો એને હોભળ્યો.
લાયો
ઈરાશ ઈરાશ તાકન રાશ. શંભુબા એ ડોહા
હા,
જતું રહ્યું
જો
તમારા મોતિયાની બીમારી એ કોણની બીમારી
એવું જ લાગે.
અને આ આઈસ્ક્રીમ દાયા ખવડાવવા
દવા રેડવાની દવા
મોઢામાં નાખવાની.
લે ચો ભા, આ તો વોશરૂમ નકાન દવા હા યાર.
વોશરૂમ નાખવાની.
એ નોખજે લે મને બળા નોખજી થોડી વાર નોખ
ભાઈ તારા કાકા સેવા કર થોડી સેવા.
સેવા કરો.
ઓછી ના ઉજે ના ઢંકન પવાના તો વધારે ખોલે ને ચંદરમાં આવશે ના નેચે.
વગર સેવા કર થોડી ઓછી નોખજે પાછી. તાર મતલબ કે બળે તે બધી નોખું બદલે પાર આવે.
ધ્યામાં ધ્યામાં ધ્યામાં
હળવા હળવા ધેમા ધેમા
બસ લે બસ આઈ ગઈ.
પણ નોકર નહીં આવે મને તો લાગે તીતરા બોલ.
કમ્પ્લીટ નખો એમ તો
એમને હુરા થોડા ટાડું ટાડો.
અવશ્ય પડી હો.
હા
એ તું તો જવાનું તો ઓછે પડી એમ કી.
તમારે સેવા નહીં કરવી પડે હવે, દબાવવી પડે.
હવે અમારી સેવા કર, આ પેલા તારા કાકા તો સેવા કર.
લે આ આવી સેવા કરવાળું મૂળ લે, પગ દબાવજે લે.
હવે કાકા નહીં દબાવતી, તમારે દબાવશો.
તારે તું તો હાલી બોલ્યો કે સેવા કરે તારી તમારી સેવા કરી એટલે દબાય.
ભાઈ શીરો અમારે ના ખાઓ, શીરો ના ખાઓ,
એ તો આ ડોહું હે ને ઓછું હમણાં કંટાળ લેવર આવે.
શીરો ના ખાઓ ભાઈ, ના ના
જો શીરો કરે બનાવ્યો હોય, શીરો શીરો કરી જાય.
હાલ ના માર લગન વખત આવશે શીરો ખાવાનું, મેઠાઈ ખવડાયું.
અને તારે પરણાયા હતા ને તારે કોઈક છોકરા બે હતા ને?
એકનું છૂટું થયું, એક બાચ્યું, હું બાચ્યું.
એટલે છોકરાને છૂટું થયું કે બાયડીનું?
એટલે હું એ છૂટું કર્યું.
એને છોકરા છૂટું થયું.
હા, શંકામાં ભાઈ હોય
એ લેબુ પાણી પાણી પાવો કે ના?
હા પાઈએ લે, પણ આ બળતું તું કે એટલે પાણી લેતા
લાવ લાવ.
ભાઈ ભાઈ ને હે ભાઈ સેવા કર થોડી સેવા.
આવજે. પાણી પા, પાણી પાણી પાન ચા મેચે ડોશી બોશી એ નહીં કોણ મેકે
અને લેબુ
તો
લેબુ
તો જી એ
હું શું કહું, લેબુ આ તમારો ભત્રીજો?
આ પેલા તમે લ્યો.
હાલ આ ગયડા માણસ ના હાલે પેલા.
લ્યો પીવો.
અને હું ના પીતો.
એટલે પોણી એ પોણી.
ના ના ભાઈ ના. હા હા, લે ભાઈ, આ તો ખૂબ ટાઢું પાણી, માર તો દોત કરી ગયા. એક
આ ડોહન છે દોતે દોત કરતા હશી.
એ કઈ સા નથી ચોથી કાઢતા.
પેલા પેલા કરતા હતા લ્યા.
બરો લાવું.
મારા ભા આવા એટલે બેરાય શું કરું કે
બસ વાત નહીં પીવું.
ના ના થોડું.
ના બસ
પણ મમ્મી કંકુતરીઓ ના છપાઈ હોત ને તો તે બધા ના આવત. પેલકારે કોઈ આવ્યું જ નથી.
ના સફાઈ સારું કર્યું.
ચેડીથી વળી કીધા શંભુભાઈ કે અમને કઈ ખબર નથી, તમે મળ્યા કે અમને ખબર નથી, આ મળ્યા કે અમને ખબર નથી. તો ભત્રીજા બેને કીધું કંકુતરીઓ જ છપાઈ દી.
એ સપરી તો બે એ ચા ચાલુ કર ચાલુ કર તું ઉભું થાય.
ચાલુ જ મંગાયું.
હાલ આવે લે,
આવે આવા
હું મંગાવ્યું
ચા મેચો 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 ને.
આવા
તો લેવા જાય ઉઠ. હેડ અમર વાતો કરે તું ઉભો થાય છે સપરી.
મંગાયું આવી જાય.
આ ઈવન કાકો બીવાય ને.
એટલે ઉભો કાકા તારા બાજુમાંથી તાણ
એ ભાઈ નેકળ નેકળ,
હા હું ચા લઈને આવું.
ચાલે ના.
આ કાકો બેઠા હોય ને ભત્રીજા ભોય બેવાનું. હેડ નેકળ નેકળ હોય તે.
હા તારા નાયા ધોયા કર હેડે આવી હી તો ભૂંડા મેકો હી.
હું શું કહું જો તેતરા આપણે તઈને હોભળો લેવું ભાઈ.
હા
અને હું એક વાત કહું, મારા વાતો હોભળતા ને, પણ તમે કંકુતરી આલવા આવ્યા ને તારનો એ લીલો લુગડો હે અને તમારા ભત્રીજો થોડું મહેકાતો હતો એટલે મારે કહેવું પડે કે પોણી લીધા એમ.
તો દવાખાને દવા મેકતી છે લે.
એટલે દવા ના આવી દવા તો કોઈ દાડી મેચી ને
તાર દવાખાને દવા ના મેકે,
એ દવા જો જ મેકા રહ્યો આખો.
એ દવા જેવો સજ શરૂ થઈ.
ના હું કહું એને સુધારો. આખા ગોમમાં એને સપરી સપરી કરીને બોલાવી, આખી ગોમમાં સાપ પડી જી સપરીની.
એ મેકાય ને એટલે સપરી કી.
શું કરવું એને તો કોઈ ખબર પડતી નહીં.
કનું સાપડું ઉડ્યું?
સાપરું ના હું
અલ્યા
હા, જો સાપડું ઉડ્યું તો
તમને કહું છું એમ ના
તમે હોભળો ભા,
હા,
હું ઉભા મને કહેવાડે.
આ આ કે
આ લેબુરી છોકરો નહીં, ભત્રીજો ભત્રીજો
ભત્રીજો.
કઈ છોકરો આવ્યો એનો?
તો મોતિયો આવશે રોહલ લાયા હતી, બીજો ઉતરાવો પડશે કાલ.
અલે ભાઈ ન આ વગર કી હોભળો પેલા.
હા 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 હા
શંભુબા હું કહું ખબર હે? હોભળો હોભળો તો હો કે એમ ના હોય કનત આવો
હા
યોર સો આ ભત્રીજો નહીં ભત્રીજો.
હા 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 હા, એ નાયો ના નેકતો હોય.
હા એરા મંગોજીમ કી હી કે મેકા મેકા. ઓ હા ના
હા, થોડો સ્વાદમાં નાવડાવો કે.
કીધું અમે તો કીધું આ લેબુજીન કે મેકા હે ભૂંડો ભાત વગરનો.
હા, એ ભાતમાં પડે તો
અલ્યા અલ્યા મું આ
તમે સમાચાર લેવા આવ્યા, મગજ બગાડવા આવ્યા?
તો લાયો માં બાના લે. આપણું કામ નહીં ભાઈ, આપણે તો કોણ પાછી જાય વર કંદ બેહો તો તો શેના સંભાળ્યું વર લે.
ત્યાં ચા થયો, ચા લાઈ લાવ લાવજે પાઈ લાવજે.
એટલે સપરી, લે સપરી બેટા ચાલાવજે બેટા.
બણ જ છે હવે, હાખો થોડી વાર
તો આટલી વાર ના બીજી પેલા ચાય હોય.
ચા લઈને આવું. મને તો માથાકૂટ કરી લે, આ તો કંટાળો લેવરાવી. ચોઈ લાયા હો તમે ઓન.
તારા કાકાની ઉંમર ના સપરી બોલતો શીખ ધોમણા. એ હું કહું હવે તો આપણે આવું જ કરવું. આપણે કોઈ ઓપરેશન ઓપરેશન કરવું એટલે હગવાલા બધા કંકુતરી દેવી.
એ જ કરા, કોઈ અમનો જ ના કરે કે.
ઓવે
એ ભાઈ,
એ માર તો અઠવાડિયાથી પરોળો આવે, અઠવાડિયેથી
હા
તો તો લે તમારે પૈસા આયા છે લે.
અઠવાડિયેથી પરોળો જ આવે. પૈસા તો આવું જ કે આપણે આલે લાઈન.
એટલે આમ તો કઈ સ્કીમ જ છે તો કંકુતરી સપાઈ એટલે.
આ હિચકી માર માડી.
લે લાવજે ચા.
આયો અને તેતરા, એ
હેડ કે હેડ તું એ હાચુકલો બધા સપરી સપરી કરે.
આ લઈને આયો
તેતરા,
હા
હાલ ઓન
ચા એકલો મળશે કે કોઈ ચા હાથે કોઈ મળશે જમવાનું?
લોબ્યો
એ જમવાનું તો પાછા ટેમ લઈને મળી આવજો કે હાલ જો જમવાનું કરીએ.
હાલ ન હમાચા લેવર આવ્યો ને ખાબા ના હાલ લાગે.
કેજો બા.
તાણ હાલ ડોશીએ નહીં.
હું શું કહું?
હાલ પરોણો આવું બધો ચા જ પાઉં. આવો ચા પાઈને બાટી વધારે કોઈ કરવાનું જ ના આ સીઝનમાં.
જોવે લે પિયાલો ખોવાતું તું કે
તારું હોય નહીં આવ્યું હોય પિયાલું હોય ચોથી આવ્યું છે તારું પિયાલું?
બસ બસ.
પિયાલું ખોરા હોય જોવાનું આમ.
એ ભાઈ બોલે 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 બોલે
હા શું છોકરા ગોળી કરે હે?
ઊનું.
આ સબરી તો બોર હાલતી હતી. આ સબરીએ શું હાલ્યું?
પિયાલો લઈને આવો.
તેતરા,
ચોય હવે હાથી લાવજે મત
એ ભગવાન
એ કેવું
બધું બધું જાજુ પણ કોણ મત જાજુ.
લઈ લે હવે. કોણ મજા જો ખરેખર.
માર ખવડાવે ચોક ગયા હોય તો.
સપરી ચાલીને જો ને કે સબરી તો બોર ખબર આવતી. એ તો રોમ વખતની વાત છે.
તારે
તા તો સબરી ચા વેચે, પેલી સબરી બોર વેચતી.
રાવણ ના ખવડાયા.
એ તું લઈને હેડજે ચા પીનું અહીંથી. મારું હવે બીજો મોત્યો મારા આવી જા હાલ.
મારે કોણ પાછી જાય તો લોહી નીકળે એવું થાય હવે.
લેબો, આ તમે કલાકમાં બેઠા તો આવું કરો તો મારા આખી જિંદગી ઓન કરીને રહેવાનું હોય.
એ તમને ફાઈ ગયું, ટેવ પડી ગઈ છે.
આહા
તેતરા,
હમ
હોય એવું
જા
એવું કરી લે કે લેબુ, શું કરું, હું એ કંટાળી ગયો.
કોણ જતો રહ્યો? આયા નહીં જતું રહે કે ભેળું ભેળું.
કની વહુ જઈ?
એ
ભાઈ આ ડોહા બંધ કરો ભાઈ હવે.
ચમ જઈ વહુ?
એ તું એ
રૂમાલ લઈને જઈ.
શું કરવું લે ઓ ને હવે
ભાઈ
તમે હેડજો ચાપી.
કંટાળ્યો ભાઈ.
મારે કોઈ સમાચાર લેવા નહીં, કઈ જાજો હજી.
ના હું આવો ભાઈ.
આવું જ આવા કરે કદી વહુ જઈને આ ચો હોભળવાનું આવા આપણે.
કે રૂમાલ લઈને જી. ખરેખર ભાઈ
આવા છે તા માં ભા
રોજ તો હિસાબ મરી જતા હશો.
લોટો લોટો
એ મારા હવા ના પાડ્યો ને તો ડોક્ટર આવું આયા કરે. એ તો લોટો લોટો વળી કોક આવ્યું હે.
વહુ લોટો લઈને જીતી.
એ એ બંધ કરો બંધ કરો, દુખાવો પૈસા હવે ઘણું થઈ ગયું.
એ લેબુજી ઘેર લોટો નહીં હોય એટલે કહેતા
ખોડા કાકા લોટો.
એ સબરી એરજે, સબરી એરજે પહેલે.
લાવ કાકા લેજે હવે હેડજો, તમે હેડવાન કરો.
બેહવા દો કે લે.
સમાચાર લેવા કોક આલવું ના પડે ઈયો ને.
એ ભાઈ એમ કરો, તમે આલો ને, નકર હું તો ફોન પે કરી દી.
તમે ફોનથી કરશો? તાના અમારે ફોન નથી. એ ભાઈ પૈસા જડતા નહીં.
અરે કઈ યાર
પૈસા જડતા નહીં ભાઈ. હલો પાંચસો રૂપિયા લો.
એટલે પચાસ રૂપિયા ડોહા.
પચાસ છે ચો અહીં પાંચસો.
પાંચસો હા.
કેટલા એ કે છે યાર કોનમાં કે
એ હડા દે તો ફોન પે કરી દેવો ને લ્યો યુવાન.
તારે ચોરી આવજો પછી.
લો.
આ
વાહ વાહ ઓના દોસ્તાર કહેવાય ઓના.
હા તારા કાકા પોયલા લઈ લેજે સપરી. તું તો પૈસા હું તાચી બેઠો કઈ નય.
ચાલ ભાઈ ચાલ ભાઈ તેતર
કોઈ જરૂર જ નહીં. ઠેકો લઈને ફરી એવું કરવા હાલવાઈ.
લાયકલ્યા
લો લો ફરી જો બે જણા. હા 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 હા.
હા
સપરી ન પાડ્યું તો મોટી પૈસા થઈ ગઈ મોટી. ગુલાલ
ઓખમો મોઢાથી ખાજો.
હારું ખાવા તો બે દો ચીડી લેતો જો.
ના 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 ઓય ના
એટલે લઈ જાય ને, અમે સાયકલ લઈને આવીએ.
આ સપરી ના રે સપરી ના આ નેહા કરાઈ જાય પૈસા એવું લાગે મને તો.
એવું જ લાગે.
પડો ને ચો સમજી જાજો, નકર ખરાબ છે પાછો ભત્રીજો.
એ
તો તેતરા લેતો જાજે લે મને.
ના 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 ના
એટલે હું વાન લેતો જા કે લે.
આવજો આવજો બધા.
આવજો હા દોડા ભા તાન.
હા મંગાજી
એ આવજો તાન.
કોઈ કોમ કાજ તો માલક કેજો.
હા તમારા લાયક છે ભાઈ તો હું ફોન કર્યો હો.
કોઈ કોમ કાજ હોય તો હા સાયકલ જઈએ ફરી તો આખી જિંદગી. કોઈ જરૂર બરોબર કેજો આવજો.
હા.
ના.
તમારો છોકરો ની ખબર આવજો કે સપરી જેવો ન થાય.
એટલે અમારે તો એવો ન હોય.
આખા ગોમો કાળો દોરો બોધી ફરી જાય.
હવે ના જો એ દા મોડો થાય, મળીએ તાર, આવજો.
લુગડો બોગડો ઠેકાણો હો,